કરી સંગમના અત્યારે અમે ઘાટ ઉપર છે, સેક્ટર નંબર 21 ઉપર. ટોટલ બહુ સારી અને સુંદર વ્યવસ્થાઓ છે. કોઈ પણ જાતની નથી ગળદી, નથી ધક્કાધુંબી, નહીં કાંઈ કોઈ પણ જાતનું, બહુ સારી વ્યવસ્થા છે. અને આ તમે જુઓ, આખા કુંભ ક્ષેત્રમાં બહુ પબ્લિક ઓછું થઈ ગયું છે. જે બીક હતી પહેલાં અને 29 તારીખે જે કંઈ ઘટનાઓ ઘટી હશે ત્યાર પછી બન્યું હોય એવું કે 29 તારીખે આપણે બધા ધક્કાધુંબીના કારણે આપણે પોતાને પહેલાં સ્નાન કરી લેવાની જે હોલસા હોય છે એના કારણે કદાચ આવી બહુ ઘટના ઘટી હોય. પણ શાંતિથી આવી, શાંતિથી સારા એવા ક્ષેત્રમાં, એટલે કે સંગમ ક્ષેત્રમાં જે સાધુ સંતો સ્નાન કરે છે એ ક્ષેત્રમાં અત્યારે કોઈ પણ જાતનું કાંઈ જ નથી. અને પોલીસનીથી લઈ પ્રશાસનથી લઈ સતત 24 કલાક, જેને કહેવાય કે એક પૂર્ણ વ્યવસ્થા છે. વ્યવસ્થાનો કોઈ અભાવ જ નથી. ઠીક છે, આપણને નવા શહેરમાં જઈએ એટલે આપણને ત્યાંની વ્યવસ્થાઓ ખબર ના હોય એટલે આપણે થોડા ગડબડાઈ જઈએ, પણ અહીંયા કોઈ પણ જાતની એવી અવ્યવસ્થાઓ નથી જેના કારણે આપણે કોઈ ખોટી રીતે ગડબડાઈએ. એટલે કે ભાડાઓ તો ભાઈ એ લોકો કમાવા બેઠા છે, ભગવાન એને પેટ આપ્યું છે. આપણે અહીંથી જઈએ છીએ, પુણ્ય ધર્મ કરવા જઈએ છીએ, તો એ તો મારે ને તમારે કરવું જ પડશે. પ્રશાસન સતત ચોખ્ખાઈ ઉપર એટલું ધ્યાન છે, સ્વચ્છતા ઉપર એટલું ધ્યાન છે, ક્લિયરતા ઉપર એટલું ધ્યાન છે. એક ધારું 24 કલાક આ લોકો સ્વચ્છતા ઉપર બહુ. અને મેં 2001નો કુંભ કર્યો, 2013નો કુંભ કર્યો અને આજે 2025માં કુંભમાં વસંત પંચમીનું હું સ્નાન, શાહી સ્નાન કરીશ. આજે તો જો કે પહેલી તારીખ છે, સાંજનો સમય છે. સવારે પણ સ્નાન કર્યું ત્યારે આ જ રીતનો માહોલ હતો. થોડું પબ્લિક રીએ પણ એ અમુક અમુક ઘાટો ને બાદ કરતા ક્યાંય પબ્લિક નથી. જેમ કે બધાની એક જ લાલસા હોય કે અમારે ત્રિવેણીમાં સંગમ, પણ હોડકા નાવડા બંધ છે એટલે કોઈ સંગમમાં ન જાય, કોઈ દુર્ઘટના ન ઘટે. બહુ સારી વ્યવસ્થા છે, કોઈ જાતનું, કારણ કે આપણે તીર્થમાં આવીએ છીએ, વ્યવસ્થાઓને ભોગવવા નથી આવતા, પરંતુ તીર્થમાં એક ખાસ આપણે તપ કરવા આવીએ છીએ અને તીર્થની અંદર મુશ્કેલી નહીં હોય તો એને તીર્થ ન કહેવાય. મુશ્કેલી પણ એવી ભોગવવાની જ નથી. હા, હાલવાની તૈયારી તમારી પૂર્ણ તૈયાર હોવી જોઈએ. ચાલવું પડશે, ચાલવું પડશે એટલે એટલું નહીં ચાલવું પડે. રિક્ષાઓ ચાલુ થઈ ગઈ છે, સ્કૂટરો ચાલુ છે. તમે સાવ ન ચાલી શકતા હો તો ન આવતા, પણ ઓછામાં ઓછું તમે કિલોમીટર 2 કિલોમીટર જેટલું ચાલી શકતા હો તમે આવી શકો છો. એટલે આ એક ખાસ અવેરનેસ. બીજું, કુંભની અંદર ખોટી ધક્કાધુંબી કે એવું કાંઈ છે જ નહીં, એટલે બહુ શાંતિથી થાય છે. ઠીક છે, વસંત પંચમીના દિવસે મહાપર્વ છે એટલે તે દિવસે કદાચ સ્નાનની ભીડ ઉમડે, તે દિવસે સાધુ સંતો, નાગા અખાડાઓ, તેરે તેર અખાડાઓ બધા સ્નાન કરવા આવશે, આ જ સંગમ ક્ષેત્રમાં આવશે. તો તે દિવસે ઘણી ઘણી જગ્યાએથી, કારણ કે 1 નંબરના સેક્ટરથી લઈને 21 નંબરના સેક્ટર સુધી સાધુઓ પથરાયેલા છે, એમના અનુયાયીઓ પથરાયેલા છે એમના. તો તે દિવસે એવી વ્યવસ્થાઓ થશે કે તે દિવસે બધી જ જગ્યાના રોડ બ્લોક હશે. એટલે તે દિવસની વ્યવસ્થાઓને ભાગરૂપ તમે જે અખાડામાં આવતા હો એ અખાડાના સાધુની સાથે જ આવો એવો આગ્રહ રાખજો, કારણ કે આપણે સાધુઓને સ્નાન કરતા જોવા માટે આવી છીએ, નહીં તો આપણે સ્નાન કરવાનું મહત્વ છે. કુંભ સ્નાન આપણા માટે નથી, આમ તો સાધુ સંતો, મહંતો, મંડલેશ્વરો, શંકરાચાર્યજી મહારાજ માટે, પૂજ્યપાદ ત્રણે ત્રણ શંકરાચાર્યના પીઠના પ્રવર્તકો, અત્યારે ચારે ચાર પીઠના, માફ કરજો, ચારે ચાર પીઠના શંકરાચાર્યજી અત્યારે કુંભમાં પ્રવર્તમાનમાં છે અને દર્શન કરવા માટેનો પણ લાભ લેવાનો છે. તો જેવી રીતના હશે એ રીતના ચર્ચા કરીશું. બાકી અત્યારે કોઈ ડરવા જેવું કે કોઈ બીક જ નથી. જય વિશ્વનાથ.